જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને કલેકટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. ચોમાસામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય, ધોવાણ થયેલા રસ્તાઓના રિપેરિંગની કામગીરી, કોલેરા અંતર્ગત આરોગ્ય વિભાગની કામગીરી, વૃક્ષારોપણ કરવું, વીજ કનેક્શન સહિતના પ્રશ્નો સંદર્ભે ચર્ચા કરી મંત્રીશ્રીએ ઝડપથી કામો પૂર્ણ કરવા અધિકારીઓને સૂચનો કર્યા. સરકારશ્રી દ્વારા જિલ્લામાં જમીન માપણી માટે પંદર સર્વેયરની ફાળવણી કરવામાં આવી. જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં ડિઝાસ્ટર શાખા, આરોગ્ય વિભાગ, આયોજન વિભાગ, પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ સહિતના વિભાગોની કામગીરી અંગે તેને લગત કરેલા પ્રશ્નોની રજૂઆતો સંદર્ભે મંત્રીશ્રીએ ચર્ચા કરી લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે અને હકારાત્મક દિશામાં કામગીરી થાય તે પ્રકારે અધિકારીશ્રીઓને સૂચનો કર્યા હતા. અને ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં જમીન માપણી અંગેના પ્રશ્નો અને રજૂઆતો સામે સર્વેયરોની ઘટ જણાતા સરકારશ્રી દ્વારા જિલ્લામાં જમીન માપણી માટે પંદર સર્વેયરની ફાળવણી કરવામાં આવી. ડિઝાસ્ટર શાખા દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ જામનગર જિલ્લામાં ચાલુ વર્ષે સરેરાશ ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ જામજોધપુરમાં વરસાદ નોંધાયો અને જામ જિલ્લા જામનગર જિલ્લાના નવ ડેમોમાં પચાસ ટકા ઉપર અને ચાર ડેમોમાં સિત્તેર ટકાથી ઉપર સ્ટોરેજ છે અને જિલ્લામાં વરસાદને કારણે ત્રણસો બાવીસ ફીડરો બંધ થયા હતા, જે તમામ પુનઃ સ્થાપિત કરવામાં આવ્યા હતા. અને હાલ જામનગર શહેર ખાતે એસડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને વરસાદને કારણે જામજોધપુરમાં સત્યાવીસ ઘેટા બકરાઓનું મૃત્યુ થયું છે અને જેની સહાય ચૂકવણી કરી દેવામાં આવી છે અને રસ્તાઓમાં ધોવાણ થયું છે અને પેચવર્કની કામગીરી કરવા મંત્રીશ્રીએ લાગત અધિકારીશ્રીઓને સૂચન.